I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં તાલુકા શાળામાં પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ અને એક પેડ માં કે નામ પ્રોગ્રામ અંતર્ગત ભવ્યાતિ ભવ્ય રીતે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલ તાલુકા શાળામાં શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ અને એક પેડ માં કે નામ પ્રોગ્રામ અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત અને પ્રાર્થના ગીત રજૂ કર્યું હતું, જેમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન તાલુકા વિકાસ અધિકારી એન કે ભગોરા દ્વારા બાળકોને કંકુ ચાંદલો આપી પ્રવેશ આપ્યો હતો. બાળકોના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેના વિશેષ ઉદ્બોધન કર્યું હતું. શાળાના આચાર્યો નરવતસિંહ ભાભોર અને શાળાનો સ્ટાફ સીઆરસી શ્રી દ્વારા શાળામાં લેવાતી પરીક્ષા અને અન્ય માહિતી આપી હતી. મોટી સંખ્યામાં આગેવાનો, ગ્રામજનો, વડીલો, બાળકો, આંગણવાડી કાર્યકર બહેનો, આશા વર્કર બહેનો, આરોગ્યનો સ્ટાફ, આગેવાનો, ગ્રામજનો, વડીલો, બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
બધા આવીને બેઠા છો તો આજના કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ ના કાર્યક્રમમાં ઉપસ્થિત તાલુકાના આપણા તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી એમ કે ભગોરા સાહેબ, સાથે ગામના પ્રથમ નાગરિક તેવા સરપંચ શ્રી, ઉપસરપંચ શ્રી, શાળા વ્યવસ્થાપન સમિતિના અધ્યક્ષ સાહેબ શ્રી, આ ઉપરાંત અહીંયા તાલુકા વિકાસ સાહેબ શ્રી જ્યારે પ્રેઝન્ટ રહેતા હોય ત્યારે આપણા તાલુકાની અંદર મેડિકલ સુવિધાઓ અને આપણા બધાની હેલ્થની કાળજી લેતા તેવા મેડિકલ સાહેબ શ્રી, આ ઉપરાંત તાલુકાના વિવિધ
મારા વાલીઓ અને મારા વહાલા મિત્રો, મારું નામ બારિયા રાજેશ્વરીબેન છત્રસિંહ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ છવ્વીસના આ શુભ પ્રસંગે મને સ્વચ્છ પર્યાવરણ વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે. આપણે સૌ જાણીએ છીએ કે જો આપણે સ્વસ્થ રહીએ તો સારું ભણી શકીએ અને સારા કામો કરી શકીએ, અને સ્વસ્થ રહેવા માટે આપણું આસપાસનું પર્યાવરણ પણ સ્વચ્છ અને સારું હોવું જોઈએ. પર્યાવરણ એટલે આપણા ઘરની આસપાસની હવા, પાણી, વૃક્ષ, જમીન અને બધા જીવજંતુઓ.